અરવલ્લીના ભિલોડાનું ખુમાપુર ગામ, જ્યાં સબસ્ટેશનની કામગીરીનો સ્થાનિકોએ વિરોધ કર્યો. જો કે જેટકોએ ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે કામગીરી કરી. સ્થાનિકોની માંગ છે કે પ્રશાસન મંજૂર થયેલા સબસ્ટેશનને અન્ય ખસેડે. વીજ સબસ્ટેશનનો ગ્રામજનો વિરોધ નોંધાવી રહ્યા છે. ભિલોડાના ખુમાપુરમાં વીજ સબસ્ટેશનનો ગ્રામજનોએ વિરોધ દર્શાવ્યો. પ્રશાસને મંજૂર કરેલા સબસ્ટેશન અન્ય સ્થળે ખસેડવા માટેની સ્થાનિકોની માંગ છે.
બસો વીસ કેવીનું જે સબસ્ટેશન બનાવવામાં આવી રહ્યું છે એનો અમે સખત વિરોધ કરીએ છીએ. અને આ જે સબસ્ટેશન બનાવવામાં આવી રહ્યું છે તેમાં અમારા દલિત ભાઈઓના ઘર નજીક છે અને અમને ખૂબ જ નડતરરૂપ છે, બરોબર. અને અમારે મોટા મોટો પ્રશ્ન છે તે પાણીનો પ્રશ્ન છે. તે તળાવમાં જે પાણી એકઠું થાય છે એનો તો બોરમોણ બધામાં સંચાલિત થાય છે, બરોબર. એટલે અમારો સખત વિરોધ છે અને તેમ છતાં આ કર્મચારીઓ અમે માનતા નથી.
સરકાર અમે છેલ્લા બે વર્ષથી વિરોધ કરીએ છીએ. કલેક્ટર કચેરી બે ત્રણ વખત જ્યાં પણ એમને અમારું કોઈ સાંભળ્યું નથી. અમે કાયદેસર મિટિંગ કરી, આખા ગામની અરજીઓ કરીને વિરોધ બી કરેલો છે. વિરોધ એટલા માટે કરી રહ્યા છે સાહેબ કે આ આ પ્રાણ પ્રશ્ન છે અમારા પાણીનો, અને પાણી ના હોય તો અમે ખેતી અમારી થાય એવી જ નથી, અમારે કોઈ એની સગવડ નથી.
આ તળાવમાં જેટકો જે કંપની બની રહી છે એના માટે અમે સખત વિરોધ કરેલો છે અને અહીંયા ઝાડ પણ પરિપક્વ થયો નથી, ફોરેસ્ટ ખાતાને આપેલો છે અને ફોરેસ્ટ ખાતાકીય એવું કેવું થાય છે કે પંદર વર્ષ સિવાય તમે વેચાણ ના કરી શકો. તો આ જેટકોવાળાનો નાશ કરવા માટે આવેલા છે અને અમે અત્યારે હાલ એનો વિરોધ ચાલી રહ્યો છે, વિરોધ કરશું અને વિરોધ કરતા રહીશું.